સવારામ બાપાની જગ્યા. બેન આયા હોય બહુ છેક કેનેડાથી એમને ગવડાવી હતું. Happy new year પપ્પા.
Happy new year, happy new year.
સાલ મુબારક.
સાલ મુબારક, સાલ મુબારક. વાહ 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 વાહ.
આ હા, happy new year Aarti, happy new year.
Happy new year, happy new year, નવા વર્ષનું.
પગે લાગો, પગે લાગો. યસ.
જય શ્રી કૃષ્ણ. એ અમિત, હાલ કરો જો હું કરું.
તો તો વાગ્યા છે નવ વાગી ગયા છે.
મારા ના એકમ ફોટો પાડજો.
આરતી, શું કરશો? ટાઈમ જઈ ગયો બહુ.
કોઈ નહીં, લઈ જવાનું દસ વાગે તો પછી લઈ જવાનું.
અને જવાનું છે પીંપળી. અરે happy new year Aryan, happy new year.
આદુ તો મોથે વાગશે હો. આદુ તે મોથે વાગશે.
હું તો કહું કે cancel જ કરી આપણો.
Happy new year, happy new year.
જય માતાજી.
જય માતાજી.
ચલા ચૂલા મરો નવર જીવન માતાજી સદબુદ્ધિ આલે.
Dimple, happy new year.
Happy new year.
એ પપ્પા આવ્યો હા, હેપી અહીંયા ફોટો લે પાડી.
Bhagubhai, happy new year. તો ચાલો મિત્રો, અમે જઈએ છીએ હવે પીંપળી. ક્યાં જવાનું છે? હે, પહેલા દર્શન કરી દઈએ, જોઈતી માના દર્શન કરી દઈએ, પછી જઈશું પીંપળી રામદેવ પીરના સાનિધ્યમાં. બોલો આરતી, કેમ બોલતા નથી?
બસ ચલો જઈએ તો અમે પીંપળી નહીં આર્યન?
પહેલા માતાજી જઈએ.
પેલા હા, પેલા જ્યોતિમાં જવાનું ને પેલા તું પછી પીંપળી જઈએ ને આપણે. બોલો જ્યોતિ માત
દાદા નહીં આવતા
માત કી જય.
કી જય.
તો આગળ તો કોઈ બે નહીં, બાને ચમ ના બે
આવા બાલે જોઈતીમાંથી લે, હજી દર્શન કરવા જઈએ આપણે.
બધા બાપ આ માટે એ કીધું ખા કૂતરા
તો આવી ગયા છીએ જ્યોતિમાં.
બંધ કર. જય માતાજી મિત્રો, તો આવી ગયા છીએ જોઈતી માના મંદિરે અને બેસતું વર્ષ છે તો જય મા જોઈતી, જય બ્રહ્માણી.
હું માતાજીના દર્શન કરી દીધા છે અને હવે જઈએ પીંપળી.
તો અમે માતાજી જઈ આવ્યા, મસ્ત દર્શન કરી દીધા નવા વર્ષના બધાએ.
જય માતાજી, જય રોમાપીર.
તો જય માતાજી. તો હવે જઈએ. જો આ બે તો યલો યલો તો જો મજા આવી જાય તો બેન
બેને સારું કર્યું લે મેચિંગ.
હલ્દી નહીં.
અડધી અડધી હલ્દી કરી દીધી હે.
તો હવે જઈએ છીએ પીંપળી.
પીંપળી રામાપીર.
જય સાવગીરી મહારાજ. ચલો પીંપળી
મંદિર બધું.
યસ, કેટલું થાય અહીંથી ખબર છે?
પીંપળી પીંપળી.
એક એકસો દસ કે વીસ, એકસો વીસ હશે.
મહેસાણાથી એક્ઝેક્ટ કેટલું થાય ખબર પડી જશે અહીંયા.
હાર હોરે હોપા હોપા.
તો મોઢેરા, મોઢેરા ને આપણ
હમ
જોઈ લો.
મોઢેરા સૂર્ય મંદિર આવવાથી
હા,
મહેસાણાથી આયા બાવીસ કિલોમીટર અંતર કપાઈ ગયું.
અહીંયા તો બધા સોલાર જોઈ, બધી સ્ટ્રીટ લાઈટ સોલારથી નહીં.
આખું ગામ સોલાર. મિત્રો આવી ગયા. જુઓ અહીંયા સૂર્ય મંદિર,
સૂર્ય આ બાજુ બેચરાજી જશે ને અહીંયા.
મોઢેરા સૂર્ય મંદિર છે.
હમ હા,
સીધે સીધો રોડ જશે. આ સીધો રોડ જાય છે બેચરાજી.
ચલો ઓ બેચરાજી મળ્યો ગયો નહીં.
હવે બેચરાજી બતાવીશું તમને મિત્રો.
દસાડા આ બાજુ દસાડા થઈ જવાનું.
હમ બે કિલોમીટર બેચરાજી વાર છે.
દસાડા.
આ તો બહુ ટ્રાફિક છે બહુચરાજી, જુઓ.
હમ જય બહુચર. મારે મુખ્ય પ્રવેશદ્વાર કરી દીધું છે. અરે
યસ, ના ત્યાંથી આજે બેસતું વર્ષ એટલે ટ્રાફિક હશે.
જોઈ લો ટ્રાફિક તો જુઓ. હા, બધા મંદિરે તો રહેવાનું.
ગાડીઓ ચોકડી
એ રીતે ધજા. જય બહુચર.
જય બહુચરમાં. મંદિર નવું બનાવ મમ્મી, તે જોઈ નહીં એની
હમ
હજી બનવાનું.
ચાલુ કોમ
ચાલુ છે કામ.
ચાલુ કેમ થઈ?
થઈ ગયું ચાલુ. પેલું જે અંદરનું માતાનું હતું ને એ તો એટલો ભાગ તો હતો.
એ તો એમના એમ જ રાખ્યું છે.
પણ હવે કઈ ટ્રાફિક નથી ત્યાં ઉપર રાખવાનું.
જોઈ લો ખાલી શણગાર.
મારા
ઓગણપચાસ કિલોમીટર. અને આ છે મારુતિ પ્લાન્ટ.
વાયો મારતી
મારુતિ સુઝુકીની ગાડીઓ ને બધું અહીંયા જ બને છે.
શું ભાવ હતા?
વે ટુ રામાપીર ધામ.
પાટડીમાં ફર્સ્ટ
હમ
ભાવ નહીં યાર.
પાટડી હજી પચાસ કિલોમીટર પછી.
પછી એથી તો નજીક.
હમ
અને એક પ્લાન્ટ જેવડો મોટો હોય ખબર? આમ તો મારો હા જબરજસ્ત મોટો પ્લાન્ટ આ રહ્યો.
બે ત્રણ કિલોમીટર સુધી. હમ
એ મૂકી દેતા.
તો અમે પહોંચ્યા છીએ બેચરાજી, થોડા આગળ છીએ. સુરેન્દ્રનગર ચોરાણું, વિરમગામ અઠ્ઠાવન, દસાડા ચોવીસ. જો આ બે જણા આ ગાડીમાં છે. કેવું ચાલે ભાઈ, મોજ હે? ડિમ્પલ ને પ્રયાગભાઈ અહીંયા છે. હવે અમે નીકળીએ આગળ થોડા, હજુ પાટડી જવાનું છે. ચલો જવા દઈશું તાર. હા, કશું ખાવું નહીં. પાટડી આવી ગયા.
હમ
નેવ્યાસી કિલોમીટર થયું ઘરે.
આર્યન, આદ્યાન બધો તો બસ ખા ખા ખા. નહીં આર્યન? હે, શું ખાધું આર્યન તમે તો? સેવ, હે, વેફર, શક્કરપારા.
શક્કરપારા.
કેમ
અને આજુ તો ઊંઘ ઊંઘ કરો. વહેલો ઉઠ્યો ને આજ, તે ઊંઘ ઊંઘ જ કરું. કેવું,
ત્રણ વાગે ઉઠ્યો.
ત્રણ વાગે ઉઠ્યો તારે? સાચી વાત છે. આખી રાત મથલે.
આ બધું પાટડી બજાર આજ બંધ બેસતું વરસ.
હમ બધા ઉદઘાટન કઈ બંધ કરી દીધું.
નો ખાઓ.
જોઈ લો પાટડી.
પછી પેલા પેલા વિરમ.
તો આવી ગયા મિત્રો બજાણા.
મેં તો દેખાય
હવે દેખા ચાલુ થઈ.
આ છે બજાણા, જોઈ લો.
એ પૂરું મેં
હવે ઓનલી નવ થી નવ.
અહીંથી દસ અગિયાર કિલોમીટર છે અહીંથી આગળ થોડું વળવાનું છે.
હમ જો થોડા હા, જો દરગાહ.
હમ
દેખાડું નહીં આગળ રસ્તો.
બેઠા બાઈકો વળે, એ બધો વળ્યો.
હા, એ જ બાજુ વરાય આ એ
આય આય વળવાનું વળવાનું આય આય
આઈને વળવાનું,
હવે પેલો વિહોમાં પેલું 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 આવશે.
વળવાનું રાઈટ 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 વળવાનું રાઈટ વળવાનું.
આવી ગયું, વળવાનું છે હવે.
સાઈડ લાઈટ બધાય
તો આ બજાણાથી વળ્યા અમે હવે.
ના થોડું ખાલી એમ તો જો નહીં
પેલા ભાઈને પૂછતું તો.
આ લખીને પીંપળી
ના અરે પીપળી લખ્યું ને આઠ કિલોમીટર.
આઠ કિલોમીટર પીંપળી સિંગલ પટ્ટી રોડ આવી ગયો છે હવે.
હા, એ ખાડો આવે ખબર?
હમ ડીપ ડીપ કહેવાય.
ડીપ આવે મોટો. હવે ખબર નહીં, પૂરી દીધો.
હમ
પૂરી નાખીશ. આટલું પીપળી આયેલો.
તો યાદ.
જય રામાધણી. આરાધ્યા, તો જઈએ હવે દર્શન કરવા રામાપીરના. લેળા તું.
તો આવી ગયા છે મિત્રો રામાપીર મંદિરે. જય રામાધણી, પીપળી ધામ. તારો ને એનો તો એક વખત આયા ને યાર. આરો જય રામાધણી. સવારામ બાપાની જગ્યા. બાપુ ભલી કરે, બધાની મનોકામના પૂર્ણ કરે. રમાપીની બાધા હોય, જે કોમ ના થતું એ રમાપી કરી કાઢે, એટલું હાથ છે આ જગ્યાનું. હે બગાભાઈ? જય રામાધણી, જય રામાપીર. મિત્રો, પીપળી ધામ રામદેવપીર મહારાજના સાનિધ્યમાં આવી ગયા છે. સૌને આજે બેસતા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જય રામાપીર.
જય રામાપીર. પબ્લિક કેટલી હે નહીં આજે?
હા, બોલો, અમે દર્શન થઈ ગયા, સરસ મજાના દર્શન થઈ ગયા રામાપીરના. દર્શન થઈ ગયા, હવે જઈએ જમવા. હવે જમવા જવું?
ભીડ તો કેટલી હ. હમ તો જોઈ લો, પબ્લિક તો એટલી બધી હતી નહીં.
યસ, હા ભાઈ,
તો અમે રામદેવપીરની પ્રસાદી પણ લીધી નહીં, કારણ કે બહુ ભીડ, બહુ ભીડ છે.
બહુ ભીડ, બહુ જ ભીડ હતી.
તો હવે અહીંયા પાછળના ગેટેથી નહીં, પાછળનો કહેવાય ને નહીં, ત્યાંથી ત્યાંથી પાછા આવે
હા, પાછળનો.
એના માટે હેરો મેન, આપણે આપણા માટે પાછળ.
જો. હા, તો જોઈ લો ટ્રાફિક તો. હા,
હવે જમી જમી હોય થઈને કરવા.
તો જોઈ લો, અમે અહીંયા રોડ ઉપર ઇસ્કોન, ઇસ્કોન હા રે નહીં, ઇસ્કોન ગોઠિયા ખાવા. ગોઠિયા મમ્મી કે માં ગોઠિયા ખા.
અને આર્યનને શું મંગાવી? આર્યને, હે આર્યન, ખબર જ નહીં ને આર્યન? આર્યને વડાપાવ મંગાવી, અમે પૂરી શાક, અને આધ્યાને સેન્ડવિચ.
મંગાઈ સેન્ડવિચ. સેન્ડવિચ આપણે ખાધેલું તો હોય, મને ખબર જ ચેવું હોય, હું ખાલી જોવા.
મૌન થઈ જ
સારું કરજો, મોઢું ધોયું છે.
જેટલા દેખ લડો.
બસ મિત્રો, હવે જમી લઈએ. કઈ વારે ઇસ્કોન ગોઠિયા રજવાડીમાં આવ્યા છે. દર્શન કરીને પછી અહીંયા આવ્યા છે.
પીવી થોડી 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 થોડી, બધો પીવું.
અલે
આખી બોટલ
જમવાનો ઓર્ડર કરી દીધો છે, જમવાનું આવી ગયું છે મસ્ત.
ભાઈ તું હવે ખાવાનું પછી બાકી હતું ને, તને કહી દઉં. એકલી સાસથી પેટ નહીં ભરવાનું.
આ શું આરતી
મસ્ત સબ્જી,
કઈ છે? છોલે બટાકાની સબ્જી છે.
બટાકાની સબ્જી.
ખાવા હંગાત પીવાનું. ઓય,
નવ નંબર, નવ નંબર આપેલો કાઉન્ટર.
ઠંડી થઈ ગઈ. બીજું ખા ગરમ ખા.
તમે હું તમને કઈ ખાવાનું ચાલુ કરો.
તને હું ભાવતું નહીં. આ સારું હોય ને તો એ ખા.
બટાકાનું એને
આ ડુંગળી મમ્મી.
કેવું છે આર્યન? સેન્ડવિચ કેવી છે? અને આરવ ખાશે વડાપાવ.
વડાપાવ.
આ બાજુ જમવાનું ચાલુ છે. તમે મંગાવું છે ભાઈ? તમારા તો પૂરું જમી લે આવે. કેવું રહ્યું જમવાનું? મજા આવી?
હવે મજા.
મસ્ત. બેન આવ્યો હોય બહુ છેક કેનેડાથી એમને ગવડાવ્યું હતું અને આજે મુલાકાત થઈ. મળીએ. જય માતાજી. જય જય જ્યોતિમાં. અને આવો પછી હો, ટાઈમ કાઢી. ચાલો તો હવે માલવણ થઈને ઘરે. બોલો,
એ આજે તો દુપટ્ટો
જમી લીધું મિત્રો, હવે જઈએ છીએ ઘરે.
તો ચલો, મસ્ત મજાનું જમી પણ લીધું, છોકરાએ નાસ્તો કરી લીધો અને હવે હમ
અને વે ટુ મહેસાણા, માલવણ થઈને પછી બજાણા, બજાણાથી પાટડી.
પછી પછી આપણો રસ
મારો પણ બાઈક આ પછી એટલા બધા દૂર જઈ ગયા હતા.
મોજ પડી જાય.
મારું પેલું બાઈક બે બે બાઈક.
ટેહુ કારણ ટેહુ કહી દો. એ તો આ શિખર એક જો મોજો હશે.
કના
આને તો મજા આવી જઈ હો. નહીં આર્યન? આધુન આધુન બે જણો હતો તે કશું ઊંઘ ચા કશું જ નહીં.
આ બાજુ પેલા ગાડીમાં
તાર
હા બાપા,
લ્યો, થાકી ગયો, થાકી ગયો.
કદી બેસતા વગર નહીં જાણતો, કદી બેસતા ચોય ના જાય બાપા.
અમારા આધુ તો આ એવી ગોટલી.
કોઈ આવ્યું જ નહીં મમ્મી ઘેર.
સાલ મુબારક. જય રામાપીર.
કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમને યાદ કરતો હતો કાકા પેલો. બસ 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 બસ, ખુશ રહે, ખુશ રહે. હા માસી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી મિત્રો.
અરે અરે અરે, ફોટા પાડી તો શાંતિ તો હોતી નહીં.
વાત સાચી.
મસ્ત.
આયો મમ્મી મેં
તો મિત્રો ઘરે આવી ગયા છીએ પીપળી રામાપીર મંદિરથી
ચાલ ના આવી ગયા.
હવે ખાવાનું ચોરી કઈના બોલાયા?
અને જમવા પણ બેસી ગયા છીએ. કેવી મજા આવી હતી બોલો?
ચાલ ના આવી ગયા.
જોરદાર મસ્ત દર્શન થયું.
હા ડિમ્પલ, મજા આવી ને?
અને ચાલ ના આવી ગયા.
મજા, બહુ જ મજા આવી.
અને પેલો કયો બેન હતો, ભારતી બેન મળે તો?
હા, પિંકી બેન બેન પણ
હા,
એટલે કયો એમના જે
એમના સેવક, હા
સેવક જે હોય ને ગાદી બેઠે હોય કે હા એ
એમના ઘેર જ
જો કંકુ આપે એમનો જ પરિવાર.
એમને, હા એમને મળીને પણ આનંદ થયો. હમ
આપણે પ્રજાપતિ જ છું.
હા, તો હવે જમી લઈએ પછી વોકિંગ ટાઈમ કરીએ તો બરાબર, નકર આજનું વીડિયો એન્ડિંગ કરી દઈએ. જય માતાજી.
જય માતાજી.